રાજકોટના રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ રાજકોટ મહાનગરપાલિકાની કામગીરી સામે ફરી એકવાર સવાલ ઉઠાવતા ગંભીર આક્ષેપ કર્યા. રાજકોટમાં મનપાના રૂપિયા લીધા વિના કોઈ કામ થતા હોવાના આરોપ સાંસદ રામ મોકરિયાએ લગાવ્યો છે. ફાયર ઓફિસરે પૈસા લઈને પણ કામ ન કર્યાનો આક્ષેપ સાંસદ રામ મોકરિયાએ લગાવ્યા છે.
ભાજપના સાંસદ રામ મોકરિયા મીડિયાના સવાલ પર બિભત્સ શબ્દો બોલતા હોય તેવો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. મોકરિયાએ સાંસદ પદની ગરિમાને લજવી હતી. મીડિયાના સવાલ રામ મોકરિયા અકળાયા હતા અને જાહેરમાં અશ્લીલ ચેષ્ટા કરી હતી. આ ઘટનાનો વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. ગઈકાલે પત્રકારે રામભાઈને તીખા સવાલો કરતા ચાલતી પકડી હતી. મોકરિયાના વિડીયોને લઈ આપ પાર્ટીના પ્રવીણ રામ ભડક્યા હતા અને શું કહ્યું સાંભળો.
હાલો રામભાઈ નો લઈ લ્યો, લઈ લ્યો રામભાઈ નો. હાલો રામભાઈ નો લઈ લ્યો, લઈ લ્યો રામભાઈ નો.
રાજકોટના અગ્નિકાંડની અગ્નિ ઓલાણી નથી. હજુ તો એ પરિવારો હૈયાફાટ રુદન કરી રહ્યા છે. હજુ સમગ્ર gujarat શોકમગ્ન છે, ત્યારે દુઃખ વ્યક્ત કરવાની જગ્યાએ, એ પરિવારોને દિલાસો આપવાની જગ્યાએ અને ફરીવાર ભાજપના રાજમાં આવી ઘટના ન બને એની તકેદારી રાખવાની જગ્યાએ ભાજપના જવાબદાર નેતા રામભાઈ મોકરિયા મીડિયા કર્મીઓની હાજરીમાં, મીડિયાની હાજરીમાં જે જાહેરમાં ન બોલી શકાય એવા શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે, જે મને લાગે છે કે એની નબળી માનસિકતા અને ભાજપની નબળી માનસિકતાના દર્શન કરાવી રહી છે. સાહેબ, આ સમયે આવા શબ્દો કઈ રીતે નીકળે? આ સમય દુઃખ વ્યક્ત કરવાનો સમય છે, એ પરિવારોને દિલાસો આપવાનો સમય છે, ત્યારે આવી ગુંડા મવાલી જેવી ભાષા.
રાજકોટ મહાનગરપાલિકામાં પૈસા લીધા વગર કોઈ કામકાજ થતા નથી, આવું કહી રહ્યા છે રાજકોટથી રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા. રામ મોકરિયાએ આક્ષેપ કર્યો કે ફાયર ઓફિસર ભીખા ઠેબાએ રામ મોકરિયા પાસેથી સિત્તેર ફાયર એનઓસી માટે સિત્તેર હજાર રૂપિયા લીધા હોવાની ચર્ચા છે. મપમાં રામ મોકરિયાએ એવું કહ્યું હતું કે સિત્તેર હજાર રૂપિયા લીધા હતા એ જૂની વાત છે. હાલ ભીખા ટેબાની અગ્નિકાંડ બાદ ગઈકાલે crime બ્રાન્ચે કલાકો સુધી પૂછપરછ પણ હાથ ધરી છે. હાલ ભીખા ઠેબાની અગ્નિકાંડ બાદ ગઈકાલે crime બ્રાન્ચે કલાકો સુધી પૂછપરછ પણ હાથ ધરી હતી. Bureau report, Hind T V news, Surat.